આયા.
હા.
ખબર નહીં પડતી.
મારે શું લેવા?
અરે એ તો મચ્છર હતું, મચ્છર.
હા હા, મચ્છર.
આયા આયા.
ઓલા હા, તમારી મસ્તી મસ્તી મારી ગાડી ભોંગ્યાલ છો.
અરે મારે શું લે જે હોય કે ને.
એ રે રે, આમ ટર્ન મારીને ગાડી અડાડી મેલ.
અભરે અભરે તું રે, હમણાં તારા જ પાવરમાં લાવે. એની આગળ મેલું ને.
આવડે ક્યાં આવડતી? ઇજ્જત નહીં કાઢે.
અરે અરે, હમણાં જરી કેમ એમ કીધું.
હા, જરીક જા જા, ફટાફટ અગાડી મેલ, આગળ મેલ જા આગળ.
હા, એની આગળ મિલ્યા.
આજકાલ લાહાઓ બી ગાડી લાવતા થઈ જાય.
એ મારતા નહીં, મારતા નહીં.
ઓમ લીજા ને તઈ અડાડી મેલ ને.
એની આગળ મેલી એટલે વર્દી મળે કે?
હવે ગાડી વર્દી મળે, એના પેસેન્જર બધા લઈ લે આપણે.
હા હા, રે.
આવ દે, આવ દે, જરીક જરીક, બસ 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 બસ, આ રીતે જ આવ દે.
ઓહો ભાઈ પીડા.
ઓહો, કેવું છે?
હો દીપક, કેવું છે ભાઈ?
હા હા, હો જકીભાઈ, કેવું છે?
છે ને ડેન્જર ગાડી લાગે છે ને, ધોળી ફટ ચક્કા જેવી, ચક્કા જેવી તો છે ને.
ત્યાર ખતરનાક. આ આજે ધોઈ નથી અમે.
પણ ગમે તો કો, આ સેકન્ડ જ ગાડી છે યાર.
સેકન્ડ નો નવી શોરૂમ માંથી પેટી પેક લાવેલા છે ત્યાર.
ત્યારે વળી આ હેત સહી કરી તો મેં આલ્યા ગણી ગણી આલ્યા.
અને આ પૈસા લે ગણી ગણી ત્યાર.
શોરૂમમાંથી કઈ સેકન્ડ મળે ના?
તે શોરૂમ સેકન્ડ મળે, નવી મળે.
શોરૂમે સેકન્ડ મળે.
આ મોડલ કયું?
ત્યારે વળી મોડલ કીધે, મોડલ કીધે.
મોડલ 2024નું છે, નવું એડવાન્સ,
ઓ નવું એડવાન્સ. શોરૂમ વાળા તમે ક્યાં 2024નું મોડલ લીધો, તમે એડવાન્સ લીજો એમ ક્યાં?
એ એડવાન્સ. અને
તો નમસ્કાર મિત્રો, હવે તમે આઈપીએલ જોતી વખતે lotus365.inની અંદર જઈને તમે તમારો અભિપ્રાય આપી અને સારો એવો પુરસ્કાર જીતી શકો છો. એટલું જ નહીં મિત્રો, ત્યાં ઘણા બધા પ્રશ્નો હશે, મેચ કોણ જીતશે, ટોસ કોણ જીતશે અને ક્રિકેટને લગતા 50થી પણ વધારે પ્રશ્નો. લોટસ 365માં નોંધણી કરો અને 365 રૂપિયા બિલકુલ મફત મેળવો. તમને એકથી એક 24 કલાક ગ્રાહક સેવા મળે છે. લોટસ 365 પર 10 મિલિયનથી વધુ લોકો રમે છે. એટલું જ નહીં મિત્રો, ક્રિકેટ સહિત 200 પ્લસ અન્ય રમતો પણ છે જ્યાં તમે જવાબનો અંદાજ લગાવી શકો છો અને આકર્ષક ઇનામો જીતી શકો છો. તેને નવાઝુદ્દીન સિદ્દીકી, ઉર્વશી રૌતેલા, સુનિલ શેટ્ટી, કાજલ અગ્રવાલ, નેહા શર્મા આવી બોલિવૂડની મોટી મોટી હસ્તીઓ દ્વારા તેને પ્રમોટ કરવામાં આવી છે અને તેઓ તેના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. તો તમે તમારો સમય કેમ બગાડો છો? અત્યારે જાઓ lotus365.inની અંદર જઈને તમારી નોંધણી કરો. હા, લિંક નીચે કમેન્ટ પિન કરી છે. અત્યારે જાઓ, સમય ના બગાડો, ફટાફટ જાઓ અને હવે વિડીયો જુઓ.
વાત બધી બરાબર, માં તો પેટ્રોલ ને સીએનજી બે છે.
એટલે અમારે તો ડીઝલના સીએનજી, ડીઝલના ગેસ બે, તાર પેટ્રોલ ના અમારે ડીઝલ.
પેટ્રોલ ગેસ છે.
ડીઝલ ક્યારથી કંપની હાલવા બાદ
રેવા દે એમ બોલે નથી.
અલે બે બોટલ છે, બે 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 બે.
બે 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 બોટલ બે, પણ એ અમારી ઈચ્છા જો હોય તો.
તો બે કઈ ફીટ કરેલા છે
ત્યાં
એ આ લેતા આલ્યા ગાડી વાળા, અમને કીધું બે એટલે બે.
બધી વાત છોડ, આ બળે લ્યા,
હા તું ભાઈ છે ને તારી કોણ અમે લઈ આવ્યા ને એટલે તું બળે. જો
બળે.
એટલે.
સીધી વાત સાંભળ, એવું તો છે ને કે તમારા સાહેબ મહિલા મંડળનો હપ્તો લીધો, લોનો લઈ લઈને ગાડી લાવ્યા.
હા,
હવે તો કેશ પેમેન્ટ, કેશ પેમેન્ટ આલ્યું ને ECCO લાવ્યા.
ત્યાર કેસ તરત ECCO લાવ્યા,
અને એવું નહીં કે તને પાડી દઈશું, તને વર્દી હાલશું.
પાડવા હારું જ લાવેલા.
હા એટલે બે
હે હો,
ના, એટલે તને પડવા નહીં દઈશું.
જણાથી. હા તને હદી તારે બધું જોવા પડે.
આ મને તમારી પર જ ડાઉટ છે કે આ હપ્તા વાળું જ કંઈક છે.
હું ડાઉટ છે?
હપ્તાની યાર.
અલ્યા અલ્યા, કેશ ઓનલી છે, કેશ. ગાડી કેશ છે, રોકડ છે.
રોકડ એમનો માં નંબર હતી જરી વાર મેં આવી જો.
ત્યાર નવી ને અમે નવી લીધી ને
એ તો ફાઇનાન્સમાં બધું આવી જાય ભાઈ.
નવી.
એટલે લોકોને ઘણન જલન હોય તને નહીં, તું તો સારો મળો.
અરે બધી વાત છોડ, તો કઈ બળવાથી કઈ મળવાનું નથી. હા, વર્ધી મળશે તને આલશું.
હા, અને ધંધો કરો. હા, જા તને હાલે હું બરાબર ટેન્શન જેવું છે.
અરે અરે ભાઈ, ફોન આવ્યો લ્યા, તાર જાનું નો.
હા, કુનો એવું?
એટલે મને એક વાત કે જાનુ એની તારા મોબાઈલમાં કેમ ફોન કરે ભાઈ?
હું અરે એન મોબાઈલ સ્વિચ ઓફ છે, ચાર્જિંગ પતી ગયું, ચાર્જિંગ ચાર્જિંગ એટલે મારા આવ્યો.
હા, પતી ગયું પતી ગયું, એટલે એનામ આવ્યો.
કેમ
આ મને આડો કંઈક ડાઉટ લાગે છે.
ના ના, અમે બે એક છીએ.
ડાઉટ એક એક. અરે અરે એનું લોજિક.
મારું સિમ એનામ છે, મારું સિમ એનામ છે એટલે.
હા, મારું સીમ સીમ સીમ.
હા, તમે ઊભા રહો, હું આવું વાત કરી.
હા, જા જા ફટા.
હા, અરે હવારાને શું હેરાન કર કર કરે છે કે છોડ દઈએ અને રહેવા દો અને બ્રેકઅપ બ્રેકઅપ. હું તને કહું છું, મેં તને લગ્નમાં જવાની ના પાડી. લગ્નમાં જતા ભલે જી કૂદવાની ના પાડી તને, બરાબર છે? અને કૂદી તો ભલે કૂદી, લોકો તો વિડીયો ઉતારે, સ્ટેટસ પછી બનાવે. તો મેં તને આ કીધું કે તારા નહીં કરવાનું, બરાબર? તો મારી ફરજ નહીં તને કહેવાની. ત્યારે કે છોડ દો અને તમે તકડાવ ઘણા, તો હું કરું તને? હે, આરતી કરું તારી? ના, હું થાકી ગયેલો છું, રહેવા દે. પણ મારી વાત સાંભળ, છોડે એની પહેલાં એક વાત સાંભળે કે તારી હારું મેં કેટલા દેવા કરેલા છે, તને ખબર છે? હો, અત્યારે તો કે સ્પ્લેન્ડર પર નહીં બેહું, મારે તો ફોર વ્હીલ જોઈએ, ઇકો જોઈએ. તારી હારું દેવું કરીને ઇકો લાવ્યો ફાઇનાન્સની લોન કરાવીને. ત્યારે તો તારે પાવાગઢ જવા જોઈએ, હાલોલ. અને સાંભળ બકા, તારા હારું તો મેં લોન લીધી, ફાઇનાન્સની લોન કરાવી અને ઇકો લીધી, પણ તું તો મને ભૂલી જી પાર પતી જો. એ હારું, એ આ જાનું, તું જે કરે કરને, હું તને પછી ફોન કરું. એ હા હા હા, હારું, હા હા.
ઓ ભાઈ,
બેહન જેકી ભાઈ,
મેં સાંભળ્યું એ મારા કોન પર વિશ્વાસ નથી થતો મને મારા ભાઈ.
એવું એમ? એટલે સાંભળી જા બધું.
હા, પોલ ફૂટી ગઈ. તને એક વાત કહું, છોરીઓની વાતે ખરેખર નહીં લાગવાનું.
હા,
અમે બી વરા વરા બે બે વરા ઘાયલ થઈને બેઠા મારા ભાઈ.
નહીં લાગે. હા
અમારા બી ગાડા ઘોડા બધું ખેહાઈ ગયું. આ પાછા આવી જા વ્યાજવા ઉપર.
હા,
હોમળ
ECCO ગાડી પેસેન્જર મો ચાલુ થઈ છે, હવે જાનુડી ભાવ ખાય છે.
સાચી વાત છે, એના લીધે હું દેવાદાર થઈ ગયેલો છું.
હપ્તા ભરીને લોન પૂરી થઈ છે, હવે જાનુડી ભાવ ખાય છે.
આ મને પહેલાં ખબર હોય ને તું આવું કશું કરતો જ નહીં.
પેલા મારી જોડે લોંગ ડ્રાઈવ કરતી હતી, સોના બાબુ કહીને મને વાલ કરતી હતી. સીએનજી જેવો રે ભાવ વધી ગયો છે, જાનુડી હવે ભાવ ખાય છે. ચાલ ECCO ગાડી પેસેન્જર મોર ચાલુ થઈ છે, હવે જાનુડી ભાવ ખાય છે.
જોયું જોયું મારા ભાઈ, આવું થાય.
હા, ના ના, 100% તે સાચી વાત કીધી. આવું થાય પહેલાંથી કે ફરવા લઈ જાઓ, પાવાગઢ લઈ જાઓ, હવે લોન એનો બાપ ભરશે, મારે ભરવાની.
હા, આ પ્રેમના લફડા બધા એવા.
અરે ભાઈ, ઘેર હપ્તા વાળા આવી જા, ગાડી કેવા લોન લેવા.
હા,
અરે ભાઈ, આ મારથી ગલત બોલાઈ ગયું લ્યા.
હા. હા.
પેલો કંઈક નોકરી વાળા આવ્યા છે, તને ઇન્ટરવ્યુ વાળા, તારે નોકરી લાગી છે પાકી એવું લાગે.
ઓલા હા, બસ ફેંકે નથી, બધી તમારી પોલ ફૂટી ગયેલી છે. તમારા પાપનો ઘડો ફૂટી ગયો,
એટલે હું બોલ,
અહેન બધી ખબર પડી.
ફેંકે નથી.
એટલે બધી ખબર પડી ખરેખર.
અરે સાંભળી દે,
ઓલા હા, હવે હપ્તા ભરો, હપ્તા.
હવે શું કરીએ? કઈ નહીં, એમ કે કોઈને કે નહીં.
કઈ ને
અરે તમારે પોતાના હપ્તા ભરવાના ઠેકાણે મને વર્દી આલે પાછી.
તું હમણાં આવ્યો લ્યા, ગોંગરી ગોંગરી ચાલે.
પણ મને સાહેબ આવી જાય ગાડી ખેવા એમ કે.
હા તો હેન્ડ નહીં તો ખેંચી લેશે.
હા હા હા,
હારો યાર, અમે આવે કોઈને કહેતા નહીં મારા ભાઈ.
હા
અમારે વર્દી તુલી જાય ને તારા નંબર મેં તમે આવે જ નહીં, તારે એને આગળ નંબર નહીં આવતો
હા
ના ના, હું કાલથી બંધ, કાલથી ઓફ, કોઈ નહીં આવે.
હતો. હા, આ મારી ઇકો નહીં આવે બસ, અમે તારે આગળ નંબર મેં લગાડે જ નહીં.
હા, રે હું તો આવો, હું ખેહાઈ જવાની,
હા હારું, એમ કોઈને કહેતી ઉછળેથી.
ખેહાઈ જવાની, ખેહાઈ
અલ્યા મારી વાત,
હા આ નહીં
જવાની.
અરે બધી વાત સાંભળ યાર.
સમજે, ભૂલ થઈ ગઈ.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ, બસ
ફેંકાઈ ગયો.
અરે મજા કરતી લે, તમારે હંગાત એવું રાખ્યું કોઈ દેન?
મજા કર લ્યા. ના ના ના,
હારું હારું હારું, હપ્તો ભરવાની પૈસા છે કે હમણાં નથી?
હે ના હોય તો હાલજે તાત્કાલિક, પછી જોઈ લઈશ.
હા તારા બે એક હજાર
ચાલ નાખું ગૂગલ પ્લે નાખું છું, ખરું ફોન મેં
હા તો કોઈને કહેતો નહીં હેન. આ નાખી દીજે.
કોઈ કહેતો નહીં.
નાખું.
હા
હા મારી જેકી માર ભાઈ, હા મળે
હા
હા હા, મારો
મળે.
ફેંકું,
ભાઈ.
હા ચાલ, હેડ હેડ.
લાહાઓ લાહાઓ, ખેહાઈ જવાની.
અલે આ ખોટા વાતે લાગ્યો. હા મળીએ.